નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. સનતકુમારજી કહે છે કે એક સમયે હિરણ્યાક્ષનો પુત્ર અંધક પોતાના ભાઈઓ સાથે વિહાર કરતો હતો. એ જ સમયે એના ભાઈઓએ એને કહ્યું કે તમારે હવે રાજ્યનું શું પ્રયોજન છે? હિરણ્યાક્ષ તો મૂર્ખ હતો, જે એણે ઘોર તપ કરીને પણ ભગવાન શંકરને પ્રસન્ન કરીને તમારા જેવો નેત્રહીન પુત્ર પ્રાપ્ત કર્યો. આ રાજ્યના ભાગી તો અમે લોકો છીએ. એ લોકોની આ વાત સાંભળીને અંધક દીન બની ગયો અને એને રાતને સમયે તે નિર્જન વનમાં ચાલ્યો ગયો. ત્યાં એણે હજારો વર્ષો સુધી ઘોર તપ કરીને એ શરીરને અગ્નિમાં હોમી દેવાની ઈચ્છા કરી. ત્યારે બ્રહ્માજીએ એને એવું કરતા રોકીને કહ્યું કે હે દાનવ, તું વરદાન માંગી લે. દૈત્ય નમ્રતાપૂર્વક કહેવા લાગ્યો કે જે નિષ્ઠુરોએ મારું રાજ ઝૂંટવી લીધું છે એ બધા મારા નોકર થઈ જાય. ઇન્દ્ર વગેરે દેવતા મને કર આપ્યા કરે. દેવતા, દૈત્ય, ગંધર્વ, યક્ષ, નાગ, મનુષ્ય, દૈત્યોના શત્રુ નારાયણ અને સર્વમય શિવ શંકર તથા અન્ય કોઈ પણ પ્રાણી મારું મૃત્યુ ન કરી શકે. એના આ વચનોને સાંભળીને બ્રહ્માજી કહેવા લાગ્યા કે એ બધી વાત તો થઈ જશે, પરંતુ તું તારા વિનાશનું કોઈ કારણ તો સ્વીકારી લે. ત્યારે બ્રહ્માના વચનોને સાંભળીને એ દૈત્ય ફરી બોલ્યો કે હે પ્રભુ, સ્ત્રીઓમાંથી મારી જનની હશે, એમાં રાક્ષસ ભાવને કારણે મારી કામ ભાવના ઉત્પન્ન થઈ જાય ત્યારે જ મારો નાશ થાય. બ્રહ્માજીએ કહ્યું કે તારા એ બધા સકામ વચન પૂર્ણ થશે. ત્યારે અંધક ફરી બોલ્યો કે મારા શરીરમાં હાડકા માત્ર જ શેષ રહી ગયા છે. આ દેહથી શત્રુ સેનામાં પ્રવેશ કરીને હું કેવી રીતે યુદ્ધ કરીશ? ત્યારે બ્રહ્માજીના સ્પર્શ કરતા જ એ દૈત્યરાજનું શરીર હટ્ટુકટ્ટું થઈ ગયું અને નેત્રોની પ્રાપ્તિ થઈ. ત્યારે પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પ્રવેશ કર્યો. પ્રહલાદ વગેરે શ્રેષ્ઠ દાનવોએ બધું જ રાજ્ય એને સમર્પિત કરીને સેવક બની ગયા. અંધક સેના સાથે લઈને સ્વર્ગને જીતવા માટે ગયો. દેવતાઓને પરાજિત કરીને એણે વજ્રધારી ઇન્દ્રને પોતાનો કરદાતા બનાવ્યો. એણે લડાઈઓ લડીને નાગ, યક્ષ, ગંધર્વ, મનુષ્યો, સિંહો વગેરે સમસ્ત ચાર પગવાળા પશુઓ પણ જીતી લીધા. ત્યાર પછી એ રસાતલમાં, ભૂતલ પર તથા સ્વર્ગમાં જેટલી સુંદર રૂપવાળી નારીઓ હતી તેને સાથે લઈને વિભિન્ન પર્વતો પર તથા નદીઓના રમણીય તટ પર વિહાર કરવા લાગ્યો. આ રીતે દૈત્યો સહિત સંપૂર્ણ વૈદિક ધર્મનો વિનાશ કરતા કરતા વિચરણ કરવા લાગ્યો. એ દાનવ શ્રેષ્ઠના ત્રણ મંત્રીઓ હતા, દુર્યોધન, વૈધસ અને હસ્તી. એ ત્રણેયને એ પર્વતના કોઈ રમણીય સ્થાન પર એક પરમ રૂપવતી નારી જોઈ. એને જોઈને દૈત્ય વીરવર અંધક પાસે જઈ પહોંચ્યા અને ઘટનાનું વર્ણન કરવા લાગ્યા. મંત્રીઓએ કહ્યું કે ત્યાં એક ગુફાની અંદર અમે એક મુનિને જોયા છે. ધ્યાનસ્થ હોવાને કારણે એના નેત્ર બંધ છે, એના મસ્તકની પર અર્ધચંદ્રની શોભા છે, નાગ શરીર પર વળગેલા છે, ખોપરીઓની માળા છે, હાથમાં ત્રિશૂળ પણ છે. એ બેઠેલા તપસ્વીની બાજુમાં અમે એક નારી પણ જોઈ છે. એનું રૂપ બહુ જ મનોહર છે. તે દિવ્ય નારી પુણ્યાત્મા મુનિવર મહેશની ભાર્યા છે. મંત્રીઓના આ વચનને સાંભળીને દૈત્યરાજ અંધક કામાતુર થઈ ગયો. એણે તરત મુનિ પાસે પોતાના દૂતને મોકલ્યા. મંત્રીઓએ ત્યાં જઈને મુનીશ્વરને અંધકાસુરનો સંદેશ કહ્યો. શિવજીનો ઉત્તર સાંભળીને તે પાછા આવ્યા અને અંધકને કહેવા લાગ્યા કે હે રાજન, મહાપરાક્રમી તપસ્વી મુનિ તમારે માટે વાતો જે કહી છે એને તમે સાંભળો કે પેલો વાનર જેવા મુખવાળો ડરપોક નિશાચર, જો એનામાં કોઈ સામર્થ્ય હોય તો યુદ્ધને માટે તૈયાર થઈ જાય. મંત્રીઓની વાત સાંભળીને માતા પાર્વતી પર મોહિત થયેલો રાક્ષસ વિશાળ સેના લઈને ચાલવા લાગ્યો. ત્યાં પહોંચીને નંદીશ્વર સાથે યુદ્ધ કરવા લાગ્યો. ત્યાં મસ્તક વગરના ધડ નાચી રહ્યા હતા. કાચું માંસ ખાનારા જાનવર પણ ચારેય બાજુએ વ્યાપ્ત થઈ ગયા હતા, જેથી એ બહુ ભયંકર લાગી રહ્યું હતું. થોડી જ વારમાં દૈત્યો ભાગી છૂટ્યા. ત્યારે ભગવાન શંકર ધીરજ આપતા બોલ્યા કે હે પ્રિય, મેં જે પહેલાં પાશુપત વ્રતનું અનુષ્ઠાન કર્યું હતું એ પુનઃ કોઈ નિર્જન વનમાં જઈને એ પરમ અદ્ભુત દિવ્ય વ્રતની દીક્ષા લઈશ અને વ્રતનું અનુષ્ઠાન કરીશ. આટલું કહીને મહાત્મા શિવશંકર એક પાવન વનમાં ચાલ્યા ગયા. ત્યાં એમણે હજાર વર્ષ માટે પાશુપત વ્રતના અનુષ્ઠાનમાં તત્પર થઈ ગયા. આ વ્રતને પાળવું દેવો અને અસુરોની શક્તિની બહારની વાત છે. આ બાજુ પતિવ્રતા દેવી પાર્વતી મંદરાચલ પર જ રહીને શિવજીને આગમનની રાહ જોતી રહી. જોકે પુત્ર તથા વીરકગણ એમની સુરક્ષામાં તત્પર હતા. એ દરમિયાન વરદાનના પ્રભાવથી ઉત્પન્ન થયેલો એ દૈત્ય પોતાના મુખ્ય યોદ્ધાઓને સાથે લઈને ફરીથી એ ગુફા પર ચઢાઈ કરવા આવ્યો. ત્યાં સૈનિકો સહિત એણે વીરકગણ સાથે અત્યંત અને અદ્ભુત યુદ્ધ કર્યું. આ રીતે તે યુદ્ધ લગાતાર પાંચસો પાંચ દિવસ અને રાત સુધી ચાલતું રહ્યું. અંતે આયુધોના પ્રહારથી નંદીશ્વરનું શરીર ઘાયલ થઈ ગયું, જેથી એ ગુફાના દ્વાર પર પડ્યા અને મૂર્છિત થઈ ગયા. એમના પડવાથી ગુફાનો આખો દરવાજો ઢંકાઈ ગયો, જેથી એનું ખોલવાનું અસંભવ બની ગયું. પછી દૈત્યોએ બે જ ઘડીમાં બધા વીરકગણોને પોતાના અસ્ત્ર સમૂહથી આચ્છાદિત કરી દીધા. પાર્વતીજીએ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીનું સ્મરણ કર્યું. સ્મરણ કરતાની સાથે બ્રાહ્મી, નારાયણી વગેરે દેવીઓના રૂપે સમસ્ત દેવતા અસ્ત્ર શસ્ત્રથી સુસજ્જિત થઈને પોતપોતાના વાહનો પર બેસીને પાર્વતી પાસે આવી ગયા અને રાક્ષસો સાથે લડવા લાગ્યા. પછી ભગવાન શિવ પણ આવી ગયા અને ઘોર યુદ્ધ થયું. ત્યાર પછી શુક્રાચાર્યને સંજીવની વિદ્યા દ્વારા દૈત્યોને જીવિત કરતા જોઈને ભૂતનાથ શિવજી એમને ગળી ગયા. અંધક મહાન પરાક્રમી અને શિવ સમાન બુદ્ધિમાન હતો. તેથી શિવજીની ઉપર વિજય મેળવવાને માટે એણે બીજી માયા રચી. જ્યારે ત્રિપુરારી શંકરે પોતાના ત્રિશૂળથી એને અત્યંત ખરાબ રીતે છેદી નાખ્યો, ત્યારે ભૂતલ પર પડેલા એના રક્તકણોથી મોટા પ્રમાણમાં અંધક પ્રગટ થઈ ગયા. તે વિકૃત મુખવાળા ભયંકર રાક્ષસ અંધકની જેમ જ પરાક્રમી હતા. આ રીતે જ્યારે ગરમ રક્તબિંદુઓથી અસુર સૈનિકો ઉત્પન્ન થવા લાગ્યા, ત્યારે ભગવાન વિષ્ણુએ પોતાના યોગ બળથી એક એવું અજય સ્ત્રી રૂપ ધારણ કર્યું જેનું મુખ વિકૃત હતું. એ સ્ત્રી રૂપ શંભુના કાનમાંથી પ્રગટ થયું હતું. તે ક્ષુધાર્તા થઈને એ સૈનિકો તથા દૈત્યરાજના શરીરથી નીકળેલું અત્યંત ગરમ રુધિરનું પાન કરવા લાગ્યા, જેથી રાક્ષસોનું ઉત્પન્ન થવાનું બંધ થઈ ગયું. ત્યારબાદ માત્ર અંધક જ બચી ગયો, તો પણ તે ભગવાન શંકર સાથે સંગ્રામ કરતો રહ્યો. ત્યારે રણભૂમિમાં એનું હૃદય વિદીર્ણ કરીને એને શાંત કરી દીધું. સૂર્યના કિરણોએ એને સૂકવી દીધો, તો પણ દૈત્યરાજે પોતાના પ્રાણોનો ત્યાગ ન કર્યો. એણે શિવજીનું સ્તવન કર્યું. ત્યારે શિવશંકર શંભુ પ્રસન્ન થઈ ગયા અને ગણાધ્યક્ષનું પદ પ્રદાન કરી દીધું. યુદ્ધ સમાપ્ત થઈ જવાથી બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવોએ નતમસ્તક થઈને સ્તુતિ દ્વારા એમનું સ્તવન કર્યું. જય જયકાર કરતા કરતા એ આનંદ માણવા લાગ્યા. ત્યારબાદ શિવજી આનંદપૂર્વક ગિરિજાની સાથે એ ગુફામાં પરત પાછા ફર્યા અને ત્યાં જઈ ગિરિરાજ કુમારીની સાથે ઉત્તમોત્તમ લીલાઓ કરવા લાગ્યા. મિત્રો, આજની કથા અહીં વિરામ. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.